મોતીવાડા ગામમાં આકાર કંપનીમાં આગ લાગતા કામદારોમાં અફરાતફરી. તાબડતોબ પોલીસ પહોંચી, પરંતુ ફાયરની ટીમને થયું મોડું. પારડી તાલુકાના મોતીવાડા ગામે ઓવરબ્રિજ પાસે આવેલ આકાર ઇનોવેશન્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ગુરુવારે સવારે ભીષણ આગ લાગવાની ઘટના બની હતી. કંપનીના શેડમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હતી, જેણે થોડી જ વારમાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આકાર ઇનોવેશન્સ કંપનીમાં સેનેટરી પેડનું ઉત્પાદન થાય છે અને શેડમાં વિપુલ પ્રમાણમાં આ જથ્થો હોવાથી આગે ઝડપથી વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગ લાગતા જ કંપનીમાં કામ કરતા કર્મચારીઓમાં ભાગદોડ મચી હતી અને સૌ પોતાનો જીવ બચાવવા શેડમાંથી બહાર નીકળવા માંડ્યા હતા. ઘટનાની જાણ થતાં જ પારડી પોલીસ સ્ટેશનના પીઆઈ જીઆર ગઢવી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. જો કે ફાયરની ટીમને પહોંચવામાં વિલંબ થયો હતો, જેને કારણે આગે વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગની ગંભીરતા જોતા પારડી નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમની સાથે વાપી જીઆઈડીસીની ફાયર બ્રિગેડ સહિત કુલ 3 ફાયર ફાઇટરની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. આ ટીમોએ તાત્કાલિક પાણીનો મારો શરૂ કરી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. સદનસીબે કંપનીમાં આગ લાગવાથી કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ સેનેટરી પેડના મોટા જથ્થાને કારણે આગે ઝડપથી વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના કારણે કંપનીને ભારે નુકસાન થવાની શક્યતા છે.
ચલાવ્યા કરતો હતો તો અમને ખબર નહીં આ પાછળથી લાગી તો પછી? પછી આમાં કે અમે પેલા પાછળ સાહેબ પેલા કહેવાય આવ્યા તો દોડ્યા અમે ને પછી લાગી ગયા.
કેટલાક માણસો કામ કરતા હતા?
અંદર અમારા સાઈડમાં 25 જણા ખરા.
કોઈને કઈ થયું નથી?
કોઈને કોઈ તકલીફ નથી.
ડેગીશ સુનિલભાઈ આહિર, હું ડેપ્યુટી સરપંચ છું. આ અમારા સરપંચ છે જયસુખભાઈ. અહીંયા બનાવ હમણાં 15-20 મિનિટ પહેલા આ એન્કર, પહેલા જૂની કંપની એન્કર હતી અને એની અંદર આકાર કંપનીનો એક યુનિટ ચાલતો હતો. એમાં સેનેટરી પેડ બનાવે છે એ લોકો. તો હમણાં 15-20 મિનિટ પહેલા એટલી જોરથી જોરદાર આગ લાગી કે એન્કરના મેનેજરનો અમારા પર ફોન આવ્યો કે આગ બહુ જોરમાં લાગી છે કંપનીની અંદર. આ કંપનીની અંદર લગભગ 50એક જણા જેવા કામદારો કામ કરે છે, લેડીસો ઘણા છે. બાજુમાં બી બીજી બે સુપર સિસ્ટમ પ્રાઇવેટ લિમિટેડની પણ કંપની આવેલી છે, જેથી અમે અને અમારા સરપંચ અને અમારા ગામના જે બધા આગેવાનો છે એ બધાને જાણ કરીને તાત્કાલિક ધોરણે અમે આવી ગયા. પહેલાં તો અમે ફાયર બ્રિગેડનો કોન્ટેક્ટ કર્યો છે, એ પણ પહોંચી જ ગઈ છે. અહીંયા બાજુમાં ટ્રાન્સમિશન આવેલું હતું, એ બી જીઈબીની ટીમે પણ એ પાવર બંધ કરીને કરી અને અમે સૌપ્રથમ આવીને જે અંદર જે કામદારો તે બધાને બહાર કાઢી નાખ્યા અને બધાને સેફ સાઈડ રસ્તા પર મૂકી દીધા. પારડી મામલતદાર સાહેબને પણ જાણ કરી, ગઢવી સાહેબ પીઆઈને પણ જાણ કરી છે. સમગ્ર ટીમ અહીંયા પહોંચી જ રહી છે અને આગને કાબૂમાં મેળવી લેશું અને કોઈ જાનહાનિ થઈ નથી.
કેટલું નુકસાન લાગે છે હાલ તબક્કે એવું કંઈ?
હાલ તબક્કે તો લગભગ આ 10,000 સ્ક્વેર ફૂટનો શેડ જે હતો તે આખો બળી ગયો છે અને એ લોકોનું કંઈ કોટનના કાપડ હતા, કંપની સંચાલકો કંઈ વાત કરી તો એ ટોટલ બળીને રાખ થઈ ગયા છે અને ફર્નિચરને પણ ઘણું નુકસાન થયેલ છે.
આગ લાગવાનું કંઈ કારણ કંઈ એમને કંઈ જણાવો?
આગ લાગવાનું ચોક્કસ કારણ તો કંઈ ખ્યાલ નથી આવતો મળે, પણ હવે શાના માટે લાગી છે ને એ તો પછી હવે ઘટના આગ કાબુમાં લે પછીનો વિષય છે કે કેવી રીતે આગ લાગી છે.